ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું શ્રી કૃષ્ણના પરમ ભક્ત મીરાબાઈ વિશે. મીરાબાઈનો જન્મ ઈસવીસન ચૌદસો અઠ્ઠાણુંમાં જોધપુર પાસે આવેલા મેળતા ગામમાં ક્ષત્રિય પરિવારમાં થયો હતો. તેમના પિતા રાવ રતનસિંહ મેળતાના રાજા હતા. મીરાબાઈ છ સાત વર્ષના હતા તેવામાં એકવાર એમને ત્યાં એક સાધુ મહારાજ પધાર્યા. તેમની પાસે કૃષ્ણની એક સુંદર મૂર્તિ હતી. મીરાબાઈને એ મૂર્તિ ગમી ગઈ. એણે સાધુને કહ્યું, મને એ મૂર્તિ આપો. સાધુએ કહ્યું, બેટી, આ તો મારા ઈષ્ટદેવ ગિરધર ગોપાળની મૂર્તિ છે. હું રોજ એની પૂજા કરું છું. મીરાબાઈએ કહ્યું, હું એ રોજ એની પૂજા કરીશ. સાધુએ મૂર્તિ મીરાબાઈના હાથમાં મૂકી કહ્યું, લે બેટી, રોજ એની પૂજા કરજે. મીરાબાઈ રાજી થઈ ગઈ. મૂર્તિને બે હાથે છાતી સરસી દાબી એ હરખથી નાચવા લાગી. થોડા વખત પછી મીરાબાઈએ રસ્તા પર થઈને એક વરઘોડો જતો જોયો. વરરાજા બની ઢનીને ઘોડા પર બેઠા હતા ને પાન ચાવતા હતા. મીરાબાઈએ કહ્યું, માં, આ શું છે? માએ કહ્યું, વરઘોડો છે, વર પરણવા જાય છે. મીરા કાંઈક વિચારમાં પડી ગઈ. તે બોલી, હે માં, મારો વર ક્યાં છે? નિર્દોષ બાળકના શબ્દો સાંભળી માને હસવું આવ્યું. એણે મીરાબાઈને પેલી ગિરધર ગોપાલની મૂર્તિ બતાવી કહ્યું, આ તારો વર. આ સાંભળી મીરા ખુશ ખુશ થઈ બોલવા લાગી, મારો વર ગિરધર ગોપાલ, મારો વર ગિરધર ગોપાલ. અઢાર વર્ષની ઉંમરે એટલે કે ઈસવીસન પંદરસો સોળમાં મીરાબાઈના લગ્ન ચિત્તોડના રાણા સંગના મોટા પુત્ર ભોજરાજની સાથે થયા. ગિરધર ગોપાળની મૂર્તિ પણ મીરા પોતાની સાથે લઈ ગયા. સાસરીમાં બધા શિવભક્ત હતા, તેથી મીરા કૃષ્ણની ભક્તિ કરે, કૃષ્ણના ભજનો ગાય તે ત્યાં કોઈને ગમ્યું નહીં. પણ મીરાને તો કૃષ્ણની ભક્તિ સિવાય બીજા કશામાં રસ ન હતો. ઘણીવાર મીરા એકલી એકલી ગિરધર ગોપાળની મૂર્તિ સાથે વાતો કરતી. હે મારા ગિરધર ગોપાળ, તમે કેમ આજે મારાથી રિસાયા છો? તમે કેમ આજે હસતા નથી? હસો, તમારું હસવું મને ખૂબ ગમે છે. મીરાની નણંદ ઉદાએ ભાઈને ફરિયાદ કરી કે ભાભીના લક્ષણ સારા નથી, એ છાની છાની કોઈની સાથે વાતો કરે છે.
આ સાંભળી રાણાના ગુસ્સાનો પાર ન રહ્યો. બંધ બારણે કાન માંડી એ સાંભળી રહ્યો હતો. ખરેખર મીરા કોઈની સાથે વાતો કરતી હતી. એકદમ બારણું ઉગાડી એ રૂમમાં ધસી આવ્યો ને બોલ્યો, તું કોની સાથે વાતો કરતી હતી? ક્યાં ગયો એ દુષ્ટ? મીરાએ મૂર્તિ તરફ હાથ કરી કહ્યું, હું આની સાથે વાત કરતી હતી. આજે એ મારાથી રિસાયો છે. વળી એ ગિરધર ગોપાલને મનાવા લાગી. હસો ને, આજે કેમ તમે આમ મોઢું ચડાવીને બેઠા છો? રાણાને થયું કે મીરા પાગલ થઈ ગઈ છે એટલે ગમે તેમ લવારો કરે છે. પણ ઉદાના મન પર જુદી જ અસર થઈ. આજે તેને ખબર પડી કે ભાભી કોઈ સાધારણ જીવ નથી, તેમને ભગવાન હાજરા હજુર છે. તેણે પોતાની ભૂલની માફી માંગી. આ પછી મીરાબાઈ કહે છે, ચોરી ચૂપકેથી નહીં, હું ઢોલ નગારા વગાડીને કૃષ્ણને વરી છું. દૂર દૂરથી સાધુ સંતો ચિત્તોડમાં આવતા. મીરાબાઈની કીર્તિ અને મીરાબાઈના ભજને હવે દૂર દૂર ફેલાતા જતા હતા. એવામાં ભોજરાજનું મરણ થયું ઈસવીસન પંદરસો એકવીસમાં. મીરાબાઈનો દિયર વિક્રમાજીત હવે ચિત્તોડગઢનો રાજા થયો. મેવાડની રાજવધુ ઉઘાડે છોગ સાધુ સંતોની સાથે હળે મળે ભજન કીર્તન ગાય અને લોકોના દેખતા પગે ઘૂંઘરા બાંધી નાચે એ એને ગમતું નહોતું. એણે મીરાને ભજન કીર્તન છોડવાનું કહ્યું, પણ મીરા પર તેની કોઈ અસર થઈ નહીં. એવામાં એક નહીં ધારેલો બનાવ બની ગયો. કહે છે કે મોગલ બાદશાહ અકબર મીરાબાઈની કીર્તિ સાંભળી એના દર્શન કરવા છુપે વેશે ચિત્તોડ આવ્યા. એની સાથે એનો રાજગવૈયો તાનસેન હતો. બાદશાહ મીરાની ભક્તિ જોઈ ખુશ થયો. એણે તાનસેનને કાનમાં કહ્યું, આજે મારી દ્રષ્ટિ સાર્થક થઈ. તે જ પળે પોતાના ગળામાંથી નવલખો હાર કાઢી એણે ગિરધર ગોપાલની મૂર્તિના ચરણમાં ધરી દીધો ને કોઈ કંઈ જાણે એ પહેલાં ત્યાંથી છટકી ગયો. પણ આ હારે ચાળી ખાધી. આવો કિંમતી હાર બાદશાહ સિવાય કોઈની પાસે હોય જ ન શકે. રાણાના ગુસ્સાએ હવે માજા મૂકી. એણે એક કરંડિયામાં વિષધર નાગ પૂરી કરંડિયો મીરાબાઈ પર મોકલી કહાવ્યું, આમાં તારા ઠાકોરજી માટે ફૂલની માળા છે. તો આખો ઓરડો દિવ્ય સુગંધથી ભરાઈ ગયો.
કરંડિયામાંથી નાગ નહીં, ફૂલની માળા નીકળી. મીરાબાઈએ એ માળા ગિરધર ગોપાળની ડોકમાં પહેરાવી ભજન ગાવા માંડ્યું. પાયોજી મેને રામ રતન ધન પાયો. તોયે રાણો સમજ્યો નહીં. એણે હવે હળાહળ વિષનો કટોરો તૈયાર કર્યો. હોઠે અડતા જ માણસના પ્રાણ નીકળી જાય એવું ભયાનક વિષ. હાથમાં તંબુરો છે, પગે ઘૂંઘરા બાંધ્યા છે ને મીરાબાઈ કૃષ્ણની મૂર્તિ સામે બેસી મધુર સ્વરે ભજન ગાય છે. ગાતા ગાતા એની આંખોમાંથી અશ્રુ વહે છે. એવામાં રાજમહેલની દાસીઓ આવી એની સામે સુવર્ણનો કટોરો ધરે છે. ભગવાનનો પ્રસાદ સમજી મીરા કટોરો મોઢે માંડે છે ને વિષ પી જાય છે. ફરી પાછું એનું ભજન ચાલુ થઈ જાય છે. મીરા પર વિષની કંઈ જ અસર થઈ નહીં. હવે મીરાનું મન ચિત્તોડ પરથી ઉઠી ગયું. એણે સંત તુલસીદાસજીને પત્ર લખ્યો, તમે મારા માતા પિતા સમજો, મારે શું કરવું તે કહો. જવાબમાં તુલસીદાસજીએ લખ્યું, જેને રામ સીતા પર પ્રેમ નથી તે ગમે તેવા નિકટનો સંબંધ હોય તો પણ એને છોડી દેવો. મીરાએ મેવાડ છોડ્યું. થોડા વખત તેઓ પિયર મેળતા જઈ રહ્યા. તે પછી વૃંદાવન ગયા. વૃંદાવનમાં તે વખતે ચૈતન્ય મહાપ્રભુના પરમ ભક્ત જીવા ગોસાઈ રહેતા હતા. મીરાબાઈએ તેમના દર્શન કરવાની ઈચ્છા પ્રગટ કરી. ત્યારે ગોસાઈએ કહાવ્યું કે હું સ્ત્રાણનું મોં જોતો નથી. જવાબમાં મીરાબાઈએ કહ્યું, આજ લગી હું એમ જાણતી હતી કે વ્રજમાં કૃષ્ણ પુરુષ છે એક, વૃંદાવન વસી હજુ પુરુષ રહ્યો છો, તે ધન્ય તમારો વિવેક. આ સાંભળી ગોસાઈને પોતાની ભૂલ સમજાઈ. તેઓ મીરાબાઈને મળવા સામા દોડ્યા. વૃંદાવનની રજે રજ કૃષ્ણના પગલાંથી પાવન થયેલી. અહીં રહી મીરાબાઈએ કૃષ્ણ ભક્તિનો પૂર વહાવ્યું. પછી તેઓ ગુજરાતમાં આવ્યા. થોડા સમય ડાકોર રહ્યા ને પછી દ્વારકા ગયા. બાકીનું આયુષ્ય તેમણે દ્વારકામાં જ પૂરું કર્યું. ચિત્તોડના રાણાને હવે પોતાની ભૂલ સમજાઈ. મીરાબાઈના ગયા પછી ચિત્તોડની હાલત પણ ખરાબ થઈ ગઈ હતી. લોકો તો કહેતા કે મીરાબાઈને હેરાન કરી તેનું આ ફળ છે. છેવટે રાણો હાથી ઘોડા અને પાલખી લઈને મીરાબાઈને પાછા ચિત્તોડ લઈ આવવા દ્વારકા ગયો અને મીરાબાઈના પગમાં પડી કગર્યો, મને માફ કરો અને પાછા ચિત્તોડ પધારો.
મીરાબાઈએ કહ્યું, મારા ગિરધર ગોપાળની રજા મળે તો આવું. ગિરધર ગોપાળની રજા લેવા મીરાબાઈ મંદિરમાં ગયા. આંખોમાં અશ્રુ સાથે તેમણે પ્રાર્થના કરી, પ્રભુ, પાલવ પકડીને રહું છું પ્રેમથી રે, મારા છેલ છબીલા અંતરના આધાર, ઊભી અરજ કરે છે મીરા રાકડી રે, મુજ દાસી તણા દુઃખ સર્વે દૂર કરો રે, શીશ નમાવું મારા ગુરુને પ્રણામ, ઊભી સાસરિયામાં સુખ નથી, પિયરમાં નહીં માન, સુખ દુઃખની મારી વાતડી ધરતું નથી કોઈ ધ્યાન, હવે નથી રહેવું રાણાજીના રાજમાં રે, રાણો રોષે ભર્યો કુડો કપટી રાય, રૂપાળા રણછોડજી લણી લણી લાગુ પાય, રાણા ઘેર જવું નથી એવો કર્યો ઠરાવ, હવે શરણાગતની વહારે ચડતો વિઠ્ઠલા રે, પ્રભુ કૃપા કરી રાખો મીરા ચરણ પાસ. આજે ગિરધર ગોપાળના મુખ પર કોઈ જુદું જ સ્મિત દેખાયું. જે સ્મિત જોઈને ગોપીઓ ઘરબાર, સગાવાલા તેમજ કામકાજ બધું છોડીને કૃષ્ણની પાસે દોડી જતી હતી. એ જ આ સ્મિત હતું, એ જ મધુર બંસીનાદ. મીરાબાઈએ પણ આજે ગોપીની પેઠે ભાન ભૂલી ગયા. ગિરધર ગોપાળ, મારા ગિરધર ગોપાળ, આવું કહી બે હાથ પહોળા કરી તેઓ એને ભેટવા દોડ્યા. કૃષ્ણે પણ જાણે બે હાથ પહોળા કરી એમને પોતાના હૃદયમાં સમાવી દીધા. આ પછી મીરા અદૃશ્ય થઈ ગયા. ઈસવીસન પંદરસો સુડતાલીસમાં તે વખતે મીરાબાઈની ઉંમર માંડ પચાસ વર્ષની હતી. ભારતના ઇતિહાસમાં મીરાબાઈનું સ્થાન અદ્વિતીય છે. ભારતમાં તો શું, આખા જગતમાં મીરાબાઈ જેવી સ્ત્રાણ કોઈ નથી. હજારો વર્ષથી ચાલી આવતી જડ રૂઢિઓની સામે એ એકલા સ્ત્રાણે જે હિંમત બતાવી છે તે અદ્ભુત છે. મીરાબાઈએ હિન્દી, વ્રજ અને ગુજરાતી એમ ત્રણ ભાષામાં કાવ્ય રચ્યા છે. ગુજરાતી ભાષાના તો તેઓ પહેલા કવયિત્રી છે. આજે ચારસો વર્ષે પણ એવી બીજી કવયિત્રી ગુજરાતમાં પાકી નથી. મીરાબાઈના ગુરુ સંત રોહિદાસ હતા. જય શ્રી કૃષ્ણ. આવી જ ધાર્મિક, આધ્યાત્મિક તેમજ પૌરાણિક વાતો સાંભળવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.